મોમાઈને જે માનતા હોય ભાઈ, આવી મારી ભગવતી મોમાઈની વાત હાલતી હોય. મને રૂપિયા પૈસા હોના ગરેના મારી મોમાઈથી મોઘુયા જગતમાં કાંઈ નથી. અને અમારા સુરેશભાઈ અહીંયા લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા છે ત્યારે મારી મોમાઈનો એક રાહડો ગાવો છે. પણ કેવો મોમાઈમાં એ કોરા કાગળની સોપડી અમા, એ મોમાઈમાં કોરા કાગળની સોપડી અમા. આ મારી આલગોતરની મોમાઈ એ મારી એમાં લેખા કઈ લેખા કઈ મોમાઈ મારી રે. એ રણો વાળી, એ મોરાગઢ વાળી, આદલ હરમના મંડળા વાળી, એ મોમાઈમાં કોરા કાગળની સોપડી એમાં. બાપો બાપો, જય મોગલ, જય મોમાઈ. અને મારી મોમાઈ વાળા હું કે બાપ, એ મારી મોમાઈ વાળા મોમાઈ ને હું કે એ મને માવતર મળે તો મારે મોમાઈ રે મળજો. એ મને માવતર મળે તો મારી મોમાઈ મળજો. એ મારે મોમાઈ માને બા, એ મને માવતર મળે તો મોમાઈ મળજો. એ હાગડા વાટેલ તો તો હોય તો જાય, મોમાઈ આવી એલા મોમાઈ રે. એ હાગડા વાટેલ તો તો હોય તો જાય, મોમાઈ આવી એલા મોમાઈ. એ દીકરીને કેવો થોડો યુની રે, આપણે આવી મારી મોમાઈ રે. એ સૂરજની દેવ એ દીકરીની દેવ, મોમાઈ આવી હો તો મોમાઈયા. એ વીસ આનો કોનો મારે મોમાયની પા, એ વીસ યાની કોનો મારે મોમાયની પા, કાળ ગોતરની મોમાઈ આવે રમવારે યાર. રાહડે રમે મારી હેડલે રમે જો, આજ મોમાઈ મારી રાહડે રમે જો, રાહડે રમે મારી હેડલે રમે જો, આજ મારી મોમાઈ મારી રાહડે રમે જો. એ મોરા ગઢવાડી મારી મોરા ગઢવાડી જો, સૂરજાની મોમાઈ મારી મોરા ગઢવાડી જો, મોરા ગઢવાડી જો, મોરા ગઢવાડી જો. રણમાં રમતો હોય આવે એ દાડો, રણમાં રમતો આવે એ મારા મોતી બાપા જો નહીં આવે, આ સુરો રણમાં રમતો આવે. એ કાવા કહુંબારે પીવા એ દાડો, ખવારે કહુંબા પીવા એ મારો ડાયરા મલજો આવે, એ આપો રમઝમના મોમાઈ આવે. એ હજી તારી કળાયું કરે કકડાટ, હજી તારી કળાયું કરે કકડાટ, એ સુરવીર, આ સુરવીર, એ સુરવીર, એ સુરવીર રણે લો, એ સુરવીર રણે ચડારે, રણે ચડારે, રણે ચડારે.
પ્રેમ સે બોલીએ મોમાઈ માં. દહ હજાર માણા જમતું છે અને રોજ સો બસો માણા જમી જાય રોજ, અને ચા કાયમ ચાલુ હોય. પણ એ કે મને મારું ધર્મ, મારી માતાજી, હા એ કે નેચરલ ડાક હોય ને સુરેશભાઈ, એટલે ડાક જ તે એમ. બાકી સાજિંદા તમે લાવો છોકરાઓને મજા કરવા, પણ હાસો છે ને. હા, જો તે બલંબા જગદંબા યાદી અંબા ઈશ્વરી માં તેજ તંબા તું ખરી હાથ થાક બેર આક બજ ડાક બમણી થોત માં રાસ રમણી. એ કે ડાક વિના પણ નકરી ડાક હોય ને તો મન મારી માતાજી ઉગે. હા ઝાલાભાઈ, હમણાં એક મેં હમણાં કાલે એક પ્રોગ્રામમાં લગભગ વીસેક હજાર માણસ હતું, જાહેરમાં કીધું હતું. એક ભુવાજી હતા, માતાજીનો માંડવો હતો, સારો પ્રોગ્રામ ગોઠવ્યો અને હવારની માલિપા માંડવો વધાવી લેતા પછી ભુવા છે ને એ અહોરો થઈ ગયો. અહોરો એટલે ઓશિયાળો. એટલે હંધા ભાઈઓ કીધું, બાપા આટલી બધી મજા કરાવી, આટલો રૂપિયો વાપર્યો, તમે ઢીલા કા પડી ગયા? એ કે ઢીલો એટલે પડી ગયો. સાંભળજો ભાઈ છોકરાઓ, મોબાઈલ વાળા ખાસ, ઢીલે એટલો પડી ગયો, કાલ મારી માતાને કાળીનો એકો કીધો. હા, આવડી મોટી મારી માં હાથ હાથ પેઢી દીકરાઓ દીધા અને આટલો રૂપિયો વાપર્યો ને તો મારી માતાને છેલ્લે તો કાળીનો એકો ગણી, હે કાળી કરી. એટલે કે હું ઢીલો પડી ગયો. એટલે છોકરાઓએ કીધું કે આવતા વર્ષે કંકુના ન કરાવી ને તો અમે તમારા દીકરા નહીં હો. કાળીનો એકો ભોહાઈ નાખવી અને જો કંકુ વરણી ન કરાવી તો અમે એના ગોઠી નહીં. પણ એવી મારી માલધારી માણસ છે, ભોળો માણસ છે, નાની એવી એક ચામુંડાની વાત કરી દો. મારી ચામુંડા આવી છે ત્યારે બરોબર ચોટીલાના ડુંગરની તળેટીની માલિપા મારી જગદંબા મા ભગવતી, મારી ચામુંડનો ભૂવો હાથની મારી પાસે ધોપીઓ લઈ અને ખાંભલ્યો એટલું કે તો ખાંભલા નામનો રબારી, ખાંભલા હાંખનો રબારી એટલું કીધું તું કે માં મેં નહીં પણ મારા બાપ દાદાએ જો તને ગૂગલનો ગાંઠિયો તેલનો ત્રસકો ક્યારેક હવન કર્યો હોય, ક્યારેક જમાડી હોય, હું મારા આ દેહ હાલતો, મારા આ પાવ પગલિયા હાલતા, મારા પગ હાલતા, એટલે માં રોજ હું તારો સોટીલો સડી જતો ને તને બે આંખોડા કાઢતો હતો. પણ હવે હું મારે ગઢપણ આવી ગયું, જોજો હવે માને કે માં એ મારા બાપ દાદાની સાવન મને ગઢપણ આવી ગયું, સાવન તને ક્યાં ગઢપણ આવ્યું છે? હે? પણ આટલું વેણ કદાચ મારી માતાજી સાવન એ કાનો કાન એ ભુવાના સાંભળી ગઈ છે. અને તેથી ચોટીલાના ડુંગરની તળેટીને મારી પાસે ઉભેલો એક ઓશિયાળો ભુવો પોતાના પગ નથી હાલી શકતા, ચોટીલો નથી ચડી શકતો. અને એને મારી ભગવતી ચામુંડા એટલું કીધું તું માત્રાભાઈ કે મારા દીકરા હવે તું ચોટીલો ન ચડી એક તો કાંઈ નહીં, પણ હળી કાઢીને જો હું હેઠી ન ઉતરું ને તો હું તારા બાપની સાવન નહીં હો.
કા મારી તને બુઢાપો આવ્યો ને કા વહી ગઈ તું ગામ તરે, અને કા તો મારી તે તો લીધા લીધા મહેમાન ગતિ ના લેવામાં. પણ હવે આવતા આવતા અમારી ખાંભલાની એ અમારા માલ ધારીની સવાન તો તો આવતા લગાડી સનેવા. એ ધાબડિયાળીમાં એ સાવંડ ધોણી જે મારી લોબડિયાળી રાખવાલા. એ ધાબડિયાળીમાં સાવંડ ધોણી જે મારી લોબડિયાળી રાખવાલા. અને મારી અવસર સુટ્યા મેહુલિયા, અવસર સુટ્યા મેહુલિયા, મારી એ પાટની જવા દસ કાજ રે આવજે મારી આવજે માં. એ આવશે આવશે રે, આવશે આવશે રે, એ ગણ તારા ખોડલ માં આવશે. હા ભાઈ હા. એ લાવશે લાવશે રે, એ લાવશે લાવશે રે, એ ગળધરાની ખોડલ માં લાવશે. આવો નાનો એવો પ્રોગ્રામ હોય એટલે અમને ક્યારેક ક્યારેક મજા આવે. બાકી પૈસા લઈને તો રોજ અમે આનંદ કરવી, હા, અને લોકો દે છે, પણ ક્યારેક આવો આનંદ હોય ને. નવઘણની માતા સુમનદેવ પરમાર હાજી અન મારી ગળધરાના ગુના આગળ, મારી ખોડિયાર આગળ બે કાહુડા પાડી ખોળો પાથરી. એ ભાઈ હેઠે ભાઈ
બોલતો ને હેઠા બેસી જા. બોલો નહીં બાપા, બેસી જા.
મારી જોગ માયા, મારી ખોડિયાર યાગર યાગર યાગર. આજે મિત્રો આ વાત એટલા માટે કરવી કે નવઘણ અને એનો જન્મ કેમ થયો અને કયા સમાજે એના માટે પોકાર કર્યો. સુમલદેવ પરમાર ખોળો પાથરે એ તેને અદેને મને મામારી અને ખોડિયાર એક દીકરો, પણ મને મેણા મને મેણા હવે લાગે દોયલા, તું ક્યાં ગઈ મારી મારી મામડિયાની ખોડિયા. અને તેથી ગળધરાના ઘાટમાંથી મામડિયાની ખોડિયાર એટલું કીધું હતું, બાપ જો દીકરો જોતો હોય ને તો જહદરની બાજુમાં કાનપર છે, કાનપરના એક નાના એવા નેહડાની માલિપા મેંદા જોગરાણા નામનો એક નાના ભાઈ ભરવાડનો દીકરો છે, અને એ મેંદો જોગરાનો હરગવાસ છે અને તેર દિવસ થયા છે, પણ એનો દીકરો નાનકડો એવો વર્તે વાસરું પાદરની મારી પાસે સારતો હશે, એનું નામ છે ઘુઘસિયો. કદાચ એના બાપની ખોડિયારની લોબડી છે, એ લોબડીને કદાચ જો એ કાનપરના પાદરની મારી પાસે ઘા કરે અને તારા મદેવડીના દરવાજા આગળ જો પેલી મરતી ગાય ઉગાડે તો એમ માનજે તારા ઘરે નવઘણ જેવો દીકરો દીધો દીધો ને. અરે ભાઈ હવે સાંભળજો, કોઈ એમ કે ને કે કરેલું કરાવેલું મૂકેલું આવેલું બહુ થોડુંક ભણેલો હોય ને એ એમ કે આવું કાંઈ ન હોય, પણ તો એને ઇતિહાસ ખોલાવી દેજો કે જુનાગઢની માલપા આપણા સુમનદેવ પરમારને નવઘણનો જન્મ નહોતો થતો. કારણ કારણ કે એની હાથ હાથ સોક્યું હતી ને, એને પેટની વાંદણીઓ હતી, એને કાંઈ નહોતું. આ તો ખોડિયારમાં દીધેલો હતો. અને તેથી હાથ એક સોકી એમ એમ થઈ જાય છે કે સુમનદેવ પરમાર રાજની માન્યતી થઈ જાય છે.
એટલે કોઈ ભુવા ભરાડી, કોઈ રાવણદેવ, કોઈ અમે ભેગા આવી જવી, કોઈ મંતર તંતર કરનારા, કોઈ અઘોરી બીજા ત્રીજા, એની આગળથી પાંચ પૂતળા કરાવ્યા. અને બરોબર સુવર્ણદેવ પરમારનો જ્યાં ઢોલિયો રહેતો હતો ને, એ એના પાયાની મારી પાસે દાટી દીધા. અને જ્યાં સુધી આ પૂતળા ન નીકળે ત્યાં સુધી સુમલદેવ પરમારને નવઘણનો જન્મ ન થાય. અને તેથી મારી ખોડિયારને મેણા મારે છે કોણ? સુમલદેવ પરમાર. કે માં, એક ભરવાડના દીકરાએ તો વસન આપી દીધું અને ખોડિયારે તે દીકરો આપ્યો, પણ હવે જગત મને ખોટી ન કે.